રાધનપુર ખાતે આવેલ દૂધશ્ત કેન્દ્ર ખાતે બનાસડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાનેમાં દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો પાટણ જિલ્લાના રાધનપુર ખાતે બનાસતેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ ઉત્પાદક મહિલાઓનું સંમેલન યોજાયું દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે બનાસતેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી અને સાંતલપુર તાલુકાના બનાસ્તેરીના ડિરેક્ટર રાધાભાઈ આહિર અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુબા પરમાર અને રાધનપુર નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે આવેલ દૂધ ઉત્પાદક શીત કેન્દ્ર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો મોટી સંખ્યામાં મહિલાઓ અને રાજકીય અગ્રણીઓ અને સહકારી માળખાના આગેવાનોની ઉપસ્થિતિમાં દૂધ દિન અને મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે શંકરભાઈ ચૌધરી જણાવ્યું કે ગોબગેસ પ્લાન્ટ તૈયાર કરવામાં આવેલ હવે પશુપાલકો પાસેથી ગોબર અને ગૌમૂત્રની ખરીદી બનાશડેરી કરશે આ પ્રસંગે રાધનપુર અને સાંતલપુર તાલુકાના પશુપાલકોને ટકોર કરી હતી દૂધ ઉત્પાદન વધારવા માટે